કેનેડાના વિઝા અપાવી દેવાનો વિશ્વાસ આપી ફરિયાદી પાસેથી રૂપિયા મેળવી લઈ વિઝાનો પ્રોસેસ નહીં કરી વિઝા નહીં આપી ફરિયાદીના રૂપિયા પડાઈ લઈ વિશ્વાસઘાત છેતરપિંડી કરવાના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. કેનેડાના વિઝા અપાવી દેવાનો વિશ્વાસ આપી ફરિયાદી પાસેથી રૂપિયા મેળવી લઈ વિઝાનો પ્રોસેસ નહીં કરી વિઝા નહીં અપાવી ફરિયાદીના રૂપિયા પડાવી લઈ વિશ્વાસઘાત છેતરપિંડી કરવાના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાવની દોરવણી હેઠળ police sub inspector N G Jadeja નાઓ ટીમના માણસો વડોદરા શહેર જુદા જુદા ગુનાઓમાં સંડોવાયેલ અને ઘણા સમયથી ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા ફરાર થઈ જઈ નાસતા ફરતા આરોપીઓની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઠગાઈના ગુનામાં સંડોવાયેલ આરોપી ઇસમ નામે આકાશ હરબિંદર સિંહ ધિલ્લોન, રહેઠાણ ગુરુ હરબન નિવાસ, ગજાનંદ ચેમ્બર્સ પાસે, રબારીવાસ, ફતેગંજ, વડોદરાનાઓ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા માટે છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો હોય આરોપી હાલમાં તેના ફતેગંજ ખાતેના મકાને આવેલ તેવી માહિતી મળતા, જેથી ટીમે તુરંત જ ફતેગંજ ખાતેના સરનામે ખાતરી તપાસ કરતાના ઈસમ નામે આકાશ હરબિંદરસિંહ ધિલ્લોન, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ ગુરુ હરબન નિવાસ, ગજાનંદ ચેમ્બર્સ પાસે, રબારીવાસ, ફતેગંજ, વડોદરા નાઓ તેના મકાન પાસેથી મળી આવતા આ ઈસમની પ્રાથમિક પૂછપરછમાં તેમજ આ ઈસમના અંગેની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ સને બે હજાર એકવીસમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન વિશ્વાસઘાત અને ઠગાઈના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા વધુ તપાસ સયાજીગંજ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી સને બે હજાર એકવીસમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની વિગત જોતા આ કામના આરોપી આકાશ હરવિંદરસિંહ ધિલ્લોને ફરિયાદીને કેનેડાના વિઝા અપાવી દેવા માટે વિશ્વાસ અને ભરોસામાં લઈ ફરિયાદી પાસેથી તારીખ તેરમી તથા ચૌદમી નવેમ્બર બે હજાર ઓગણીસથી તારીખ તેરમી ડિસેમ્બર બે હજાર ઓગણીસ સુધી અલગ અલગ રીતે ઈ પેમેન્ટ દ્વારા ટુકડે ટુકડે કુલ રૂપિયા એક લાખ સાઠ હજારની રકમ પડાવી લઈને ફરિયાદીને કેનેડા કેનેડાના વિઝા નહીં અપાવી, વિઝાનો કોઈ પ્રોસેસ નહીં કરી ફરિયાદી સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરી નાણાં પડાવી લઈ ગુનો કરેલ આરોપી ગુનો નોંધાતા બેંગ્લોર ખાતે નાસી ગયેલ અને સવારમાં વડોદરા અને તેના મકાને આવતા ક્રાઇમ બ્રાન્ચે ચાર વર્ષથી ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢેલ. પકડાયેલ નાસતા ફરતા આરોપીનું નામ અને સરનામા: આકાશ હરબિંદર સિંહ ધિલ્લોન, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ ગુરુ અર્બન નિવાસ, ગજાનન ચેમ્બર્સ પાસે, રબારીવાસ, ફતેગંજ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector H D Tuvar, police sub inspector N G Jadeja, ટીમના ઉદયસિંહ, અમુલભાઈ, સતીશભાઈ, હિતેશભાઈ, બિપિનભાઈ, જગદીશભાઈ કનૈયાલાલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.